સાવરકુંડલા તાલુકામાં ખરાબ રસ્તાના કારણે લોકો હેરાન થતા હોય ત્યારે સાવરકુંડલા નગરપાલિકાના પૂર્વ સદસ્યના પતિ જગદીશભાઈ ઠાકોર દ્વારા સાવરકુંડલા શહેરમાં ભીખ માગીને નગરપાલિકાના રોડમાં પડેલા ભૂવા તેમજ ખાડાને પૂરવાનો નવતર પ્રયોગ કર્યો હતો. સાવરકુંડલા નગરપાલિકાની બેદરકારીની અવાજ બનતા સાવરકુંડલાના જાગૃત નાગરિક જગદીશભાઈ ઠાકોર દ્વારા જાતે પોતાની જાત મહેનતે રોડના ખાડાઓ પૂર્યા હતા. સાવરકુંડલાના ખાડા પૂરતા દુકાનદારોએ તેમજ રાહદારીઓએ જગદીશ ઠાકોરની કામગીરીને બિરદાવી હતી. આગામી નગરપાલિકાના 22 રોડ ભ્રષ્ટાચારના પાપે મોટા ભૂવા ખાડા પડી ગયા હોય તો તે તાત્કાલિક ધોરણે નગરપાલિકા રિપેર નહીં કરે તો જગદીશ ઠાકોર ઘરે ઘરે દુકાને એક એક રૂપિયો ભીખ માગીને રોડ રસ્તાઓ રિપેર કરવાની ચીમકી ઉચ્ચારી છે. વધુમાં જગદીશ ઠાકોરે ભાજપને બદનામ કરવાના કાવતરા તેમજ ભાજપ સરકારને બદનામ કરી હરાવવા માંગતા નેતાઓ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
આમ કયો અને આ જગદીશભાઈ ખાડા પોતાના ખર્ચે પૂરા કર્યો છે.
મારું નામ અમિત.
ખાડા જગદીશભાઈ પોતાના ખર્ચે પૂરા.
હું આ રોડ ઉપર અવારનવાર નીકળું છું. મારો આ એરિયામાંથી નીકળવાનો રસ્તો છે. આ એરિયામાં બહુ ઝાઝા ખાડા છે અને આ ખાડાના કારણે કોઈ લેડીઝને કે એને લઈને જવામાં તકલીફ થઈ. આ ડિલિવરીવાળા કેસને લાવવામાં લઈ જવામાં બહુ તકલીફ હતી. તો આ જગદીશભાઈ આ નિરાકરણ લાવવા માટે એના પોતાના સૌ ખર્ચે કોઈ પણ જાતની અપેક્ષા રાખ્યા વગર એને પોતાના ખર્ચે આ ખાડા બુરાવ્યા છે. તો એ બદલ એનો ખૂબ ખૂબ આભાર, એનો ધન્યવાદ. અને આવનારા સમયમાં આવી બધી પ્રગતિ કરતા રહે એમ અમારી શુભકામના છે. અને તમને પણ લોકોને નમ્ર વિનંતી છે કે જ્યાં ત્યાં આવા ખાડા ભાળો તો તમે પણ આમાં ધ્યાન દોરજો, જેથી કરીને આવું બધા પબ્લિકને સોલ્યુશન મળે.
શું ખાસ કરીને તમે ભાજપના સક્રિય સદસ્ય છો, તમારે કેમ સત્તાની સામે આવવું પડ્યું?
લોકોના પ્રશ્નો માટે સાહેબ.
મૂળ મુદ્દાની વાત.
મૂળ મુદ્દાની વાત એવી છે કે હું નગરપાલિકાના પ્રમુખ ને 15 દિવસ પહેલાં મેં જાણ કરી ટેલિફોનિક, મારે એક કોલ રેકોર્ડિંગ છે. તો એને કીધું કે 8 દિવસમાં ભાઈ પુરાઈ જાય, આપણે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે તો આપણે કામ તો કરવું જોઈએ, પણ આવા તો અનેક કામો આવા કર્યા નથી. એટલે સ્વયંભૂ લોકોએ મને કીધું કે ભાઈ અમે તમને દાન આપીએ રૂપિયો રૂપિયો, તમે આ ખાડા પૂરો, એટલે આમાં આવી ગયા રોજના કેટલા માણસો પડી જાય છે. અને ભારતીય જનતા પાર્ટીને આવી રીતે બદનામ કરવાનું કારણ શું છે? ભાજપવાળા જ આવું બદનામ કરશે તો આપણું શાસન હાલશે નહીં.
રૂપિયો લઈને તમે ભીખ માંગીને કામ કર્યું.
હા, એક એક રૂપિયો સ્વયંભૂ લોકોએ અમને આપ્યો છે અને આ રૂપિયા 215 રૂપિયા મને આપ્યા ને એ હું નગરપાલિકાના ટેબલે ચીફ ઓફિસરની રૂબરૂમાં નગરપાલિકાના પ્રમુખને દેવા જવાનો છું.